સમુદાય નામ લઈ લઈ શકો બધા જ સન્માનનીય છે એવા અનેક મિત્રો જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું જેમણે પોતાની વાત નહીં મૂકી પણ એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા લોકોને અહીંયા લાવવા ગામે કામ મિટિંગ કરી તમામ તમામ લોકોને હું વંદન કરું છું સેલ્યુટ કરું છું સાથીઓ સમય બહુ થયો છે હું પણ બહુ સમય નહીં લઉં એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે

મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામ તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી ઘડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી પરસવો છે આ માણસ આ મજૂર આ તરી ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે ચપ્પલ મારવો જોઈએ તમારા માટે હરામી સારા જેવા શબ્દનો પ્રયોગ કરો

એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કઈ નહીં એને ચપ્પલ થી મારવાની વાત તો ના કરો આટલું કહેવા માટે આવે છે અને સાથીઓ નેવું ટકા એમણે કહ્યું કે નેવું ટકા દલિત આદિવાસી એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે મતલબ કે ખોટા કરે છે બેન તો પાણી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે એક વકીલ તરીકે પણ કહું છું

મહિલાઓનો દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો આપણો કોઈ ફોલ્ટ નતો આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભક્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો તમે બધા લોકો તમારી જોડે કોઈ મોંઘી મર્સીડીઝ નથી મોટા વાહનો નથી આપણી જોડે લક્ઝરી બસો નથી આપણે ओबीसी આદિવાસી દલિત સમાજના લોકો પોતાની કાળી મજૂરની પાઈ પાઈ જોડીને પિકઅપ ડાલા અને ઈકો કરીને પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા ત્યારે લાજવાના બદલે ગાજનારિયા સરકારે આપણને બતાવી દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યક્રમ પેલા બકરી રાખ્યો શરમ આવી જાય આજે સાથીઓ મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય

દલિત સમાજ ના બાળકો કુપોષિત છે આપણી બહેનો ની વિધવા પેન્શન ઘણી વાર મળતું નથી લાલ સડેલા ઘઉં ખાઈએ છીએ રાશનની દુકાનોમાં લાઈન માં ઉભા છીએ સમાજ કલ્યાણની કચેરીની બહાર શિષ્યવૃત્તિની લાઈન માં ઉભા એના માટે સરકાર જોડે બજેટ નથી પણ દલિત આદિવાસી ઓબીસી ના કાર્યક્રમ પાડવા પંચોતેર લાખ રૂપિયા બકરી ખરીદી રહી છે આ તમારે સમજવું પડશે અને આ વાત મહીસાગરના ગુજરાતના ખૂણે ખૂણે લઈ જવી પડશે આજે આ સ્વાભિમાન સંમેલનમાં આપણે એક સંકલ્પ કરીએ

અરે સાતો સાથ બાબુભાઈ ડામોર આપણે ખૂબ મહેનત કરી એમનું અને બધા મિત્રોનું રાજુભાઈ પાર્કી ને બધાનું કેવું છે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં અને બીજી બાજુ લૂણાવાળાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવાનો જોઈ લઈએ અને હારો છો અને હારીએ છીએ હા અંને સંકલ્પો સાથે આપણે છૂટા પડીએ મારી વાણી ને વિરામ આપતા પહેલા મહીસાગર આપણા સન્માન ધારાસભ્ય ગુલાબસિંહભાઈ માટે તાળીઓ નો આવકાર થઈ જાય આપણા માટે ખૂબ મહેનત કરી છે પ્રવીણભાઈ પાર્ટી પણ આપણી વચ્ચે ઉપસ્થિત ગોધરાથી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા વણકર વિકાસ માલાસીરો રાજુભાઈ અનેક મિત્રો એક જબરદસ્ત મહેનત કરી છે બધાના નામ નથી લઈ શકતો બધાનો રૂપ સ્વીકાર કરું છું તમારી મહેનતના કારણે

આ બધા જ અપમાનની સામે લડત કરવી હોય તો દાખલો બેસાડવા નેહા કુમારીને સસ્પેન્ડ કરાવી પડે આ દોઢ આઈ કુમારી અને તમારી જો તૈયારી હોય તો હું પોતે ફરી બીજા 100 દિવસ અહીંયા રહેવા તૈયાર છું આપણે કદાચ ખાતે મળીને તૈયાર કરી આગળનો કાર્યક્રમ કદાચ સંકલ્પ લો છો જે મિત્રો ઉભા છે એ ઉભા રહે જે મિત્રો બેઠા છે બેઠા રહે મારી સાથે બધા એક પ્રતિજ્ઞા પણ લઈએ મુખ્ય તાલી રે

અને આને બચાવનારી બકરી અને બકરીના ગાંધીનગરમાં બેઠેલા માં બેઠેલા બાપાઓ આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે એ વાતનો સંકલ્પ કરીને છૂટા કર્યો છે